બળદિયાના દિવ્યાંગ ગોવિંદભાઈ કેરાઈ સરકારની મદદથી ગૃહ ઉદ્યોગ શરૂ કરી જાતે પગભર થવા સાથે ત્રણ જરૂરિયાતમંદ લોકોને આપી રહ્યા છે રોજગારી. નાનપણથી બંને પગે સંપૂર્ણ વિકલાંગ હોવા છતાં ખુમારી જાતે ડ્રાઇવિંગ કરીને પશ્ચિમ કચ્છમાં રોજ 90 નાની મોટી દુકાનોમાં ખાદ્ય માલનું કરે છે વેચાણ. ખાદ્ય પ્રોડક્ટનું મેન્યુફેક્ચરિંગ, પેકેજિંગ કરી રોજનું 25થી 30 હજારનું ટર્નઓવર કરતા ગોવિંદભાઈ આજે દિવ્યાંગો માટે સફળ ઉદ્યોગકારક બન્યા છે. વર્ષ 2018માં રૂપિયા 4000થી શરૂ કરેલ વ્યવસાય વટવૃક્ષ બની વાર્ષિક લાખોના ટર્નઓવર સાથે ચાર પરિવાર માટે રોજગારીનું સાધન બન્યું છે. નાનપણમાં પોલિયોના કારણે 80% વિકલાંગ બની ગયેલ ગોવિંદભાઈ કેરાઈ આજે પોતાની સૂઝબૂઝ તથા સરકારશ્રીની મદદના કારણે સફળ ઉદ્યોગકારક બનીને અન્ય જરૂરિયાતમંદોને રોજગારી આપી રહ્યા છે. સંતાનમાં બે દીકરીના પિતા 50 વર્ષીય ગોવિંદભાઈ ઇંગ્લિશ સાથે બીએનો અભ્યાસ કર્યો છે. નાનપણથી બંને પગ વિકલાંગનો ભોગ બનતા તેઓ વ્હીલચેર વગર સ્વતંત્ર ફરી શકે તેમ નથી. આમ છતાં તેઓ હિંમત હાર્યા વગર ખુમારી અને સ્વાભિમાનથી પોતાના પરિવારની જવાબદારી નિભાવી રહ્યા છે. એક કદમ આગળ વધી ધૈર્ય અને મહેનતના બળે તેઓ અન્ય લોકોને રોજગારી આપીને ચાર પરિવારનું પણ પાલન પોષણ કરવામાં સક્ષમ બન્યા છે. તો આવો સાંભળીએ શું કહે છે આ અંગે ગોવિંદભાઈ કેરાઈ.
વાસ્તવિક કચ્છની ટીમ આજે ભુજના બળદિયા ગામે આવેલી છે. ત્યાંના જે ગોવિંદભાઈ છે એમની વાસ્તવિકતા જાણવા. ગોવિંદભાઈ, આપનું પરિચય આપજો એકવાર.
મારું નામ ગોવિંદભાઈ કેરાઈ છે. હું બળદિયાનો રહેવાસી છું અને મારું ખારીસિંગ અને ડારિયાનો નાનો એવો ગૃહ ઉદ્યોગ છે જે હું ચલાવું છું. અને છેલ્લા 2-3 દિવસ થયા મારી એક બે સ્ટોરી મીડિયા અને સોશિયલ મીડિયા ઉપર પ્લેટફોર્મમાં આવેલી, જેને કારણે હું અત્યારે ટ્રેડિંગમાં છું. એકચ્યુઅલી મારું કામ જે છે એ પેકેજિંગનું છે. હું ખારીસિંગ અને ડારિયાનો કાચો માલ લઈ અને મારા ગામ બળદિયામાં મારી શોપ છે, ત્યાં હું પેકેજિંગ કરું છું અને પછી પશ્ચિમ કચ્છના ગામડા ગામડામાં વિતરણ કરવા જાઉં છું.
તો ખાસ કરીને ગોવિંદભાઈ વાત કરીએ તો તે તમારી જે વિકલાંગતા છે એ કેટલા સમયથી છે અને કેવી રીતના થયું હતું, તમને શું થયું હતું એ બંને?
જ્યારે હું દોઢેક વર્ષનો હતો ત્યારે પોલિયોના કારણે મારા બંને પગ વિકલાંગ થઈ ગયા છે, જે 80% વિકલાંગતા હું ધરાવું છું અને મારી મોબિલિટી માટે હું વ્હીલચેરનો ઉપયોગ કરું છું. ઉપરાંતમાં થોડું એટલું સારું છે કે હું રિક્ષા ચલાવી શકું છું, જે રિક્ષા ચલાવવાના કારણે હું મારો પોતાનો સ્વરોજગાર કરી શકું છું.
ખાસ કરીને વાત કરીએ તો તમે જે અત્યારે બિઝનેસ ચલાવી રહ્યા છો એ કેવી રીતના ચાલુ કર્યું હતું અને એમાં કોનું કોનું સહભાગ રહ્યું હતું?
ઓકે, મેં બિઝનેસ 2018માં ચાલુ કર્યો હતો. એનાથી અગાઉ મારો એસટીડી પીસીઓ હતો અને રેસ્ટોરન્ટ હતું, પણ એસટીડી પીસીઓનો જમાનો ચાલી ગયો. ત્યારબાદ રેસ્ટોરન્ટમાં એવું થતું હતું કે હું પોતે વિકલાંગતા હોવાના કારણે મારે 3થી 4 જણાનો સ્ટાફ રાખવો પડતો હતો, એટલે રેસ્ટોરન્ટની કમાણી હતી એ બધી સ્ટાફમાં જતી હતી. તો પછી એક દિવસ મારા પત્નીને વિચાર આવ્યો કે આપણે એવું કંઈક કરીએ કે જેનાથી આપણે પોતે સ્વનિર્ભર થઈ અને આપણો પોતાનો ધંધો કરી શકીએ. તો અમે બંનેએ વિચાર વિમર્શ કર્યો, પછી અમે આ નાનું એવું ખારીસિંગનું ચાલુ કર્યું, જ્યાં અમે 4,000 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરી અને એ ખારીસિંગ લઈ આવી અને મારા મિસિસ પેકિંગ કરતા અને હું પોતે વેચાણ કરવા નીકળતો. તો એમ કરતે કરતે ધીરે ધીરે આજે એ વટવૃક્ષ બની અને અત્યારે મહિને 3થી 4 લાખ રૂપિયાનો ટર્નઓવર કરતો ખારીસિંગનો મારો ધંધો થઈ ગયો છે. અને અત્યારે અમે 3થી 4 જણાને રોજગારી પણ આપી છીએ, કારણ કે હવે ધંધો એટલો વિકસિત થયો હોવાને કારણે મારા પત્ની પોતે એકલા પહોંચી નથી વળતા, એટલે પેકેજિંગ માટે અમે રાખેલ છે. અને ઉપરાંતમાં હું વિકલાંગતા હોવાના કારણે દુકાને દુકાને હું ન જઈ શકું, એના માટે એક ડિલિવરી બોય પણ રાખેલ છે.
તો ખાસ કરીને વાત કરીએ તો અત્યાર સુધીમાં તમે કેટલા ગામડાઓમાં ડિલિવરી કરી રહ્યા છો અને કેવું તમને લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે?
પશ્ચિમ કચ્છના અંદાજિત 80% ગામડા હું કવર કરું છું. એમાં રોજથી 25થી 30 ગામડા કવર થાય અને 90 કાઉન્ટર હોય છે અને રિસ્પોન્સ સારો મળે છે, કારણ કે ઉચ્ચ ગુણવત્તાવાળી ખારીસિંગ અને બધું મારો ટાઈમ અને કમિટમેન્ટ હોય છે કે માલમાં તમને ક્યારે પણ કોઈ પ્રોબ્લેમ નહીં આવે, એના કારણે રિસ્પોન્સ મળે છે. ઉપરાંતમાં વિકલાંગતા હોવાના કારણે સહાનુભૂતિની રીતે પણ મને લોકોનો સરસ એવો સપોર્ટ મળી રહ્યો છે.
ખાસ કરીને જે બીજા વિકલાંગો છે, દિવ્યાંગો છે, એમને તમે શું મેસેજ આપશો કે પોઝિટિવ રીતે આપણે કઈ રીતે આગળ વધી શકીએ છીએ?
પોઝિટિવ રીતે આપણે એવી રીતે વધી શકીએ કે જુઓ, ધંધો જેમ કે કોઈ નાનો મોટો હોતો નથી, કારણ કે મને સ્ટાર્ટિંગમાં એવું લાગતું હતું કે 5-5 રૂપિયાની ખારીસિંગ વેચીને તમે કે દિવસે કમાઈ લેશો, પણ મુન્નાભાઈ એમબીબીએસમાં જે ગાંધીજીનો મને એક ડાયલોગ યાદ આવ્યો હતો કે ભાઈ, એક જીરોથી શરૂઆત તમે કરશો તો એને ભલે સમય લાગશે. અને એક મારા મનમાં એવું હતું કે કોઈ પણ ધંધો જ્યાં સુધી તમે કરો ત્યાં સુધી એમાં તમને કમસે કમ 1000 દિવસ સુધી તો વેઇટ કરવું જ પડે. અને મેં એ એક દ્રઢ નિશ્ચય કરી અને 1000 દિવસ સુધી સંઘર્ષ કર્યો અને સવારે 7, 7:30 નીકળી અને રાતના 10એક વાગ્યા સુધી હું ઘરે પહોંચતો અને રોજનું અંદાજિત 250 જેવું કિલોમીટરનું હું સફર કરતો. અને આજે એ જે મેં સંઘર્ષ કર્યો હતો અને મહેનત કરી હતી એનું ફળ મળ્યું. તો હું વિકલાંગોને માત્ર એટલું જ કહેવા માંગીશ કે આપણે બીજા ઉપર ડિપેન્ડ રહેવા કરતાં પોતાનો ધંધો કરી, ભલે ધંધો નાનો હોય કે મોટો હોય, પણ સ્વનિર્ભર બનવું એવું હું દરેક વિકલાંગને કહેવા માંગીશ.
તો મિત્રો, જે રીતે તમે લોકોએ સાંભળ્યું કે એક વિકલાંગ પણ જો આટલી રીતે આગળ આવી શકતા હોય તો આપણી પણ એક ફરજ છે કે આપણે પણ એમને આપણા તરફથી બનતી કોશિશ એમને આપણે મદદ કરીએ. તો ખાસ કરીને આપણે ગોવિંદભાઈથી એ પણ પૂછ્યું કે ગોવિંદભાઈ, જો કદાચ આપણા જે મિત્રો જોઈ રહ્યા છે એમને તમારું સંપર્ક કરવો કે એમને પણ તમારા પાસેથી કાંઈ પણ લેવું હોય તો એ લોકો કઈ રીતે લઈ શકે છે એ પણ થોડુંક આપ જણાવી દેશો.
મારી પાસેથી લેવું હોય તો હું એવી રીતે છે કે મારા કોન્ટેક્ટ નંબર છે 99794 33563. હવે જો મને કોલ કરે તો જે મારો જે બાજુનો રૂટ હોય અને એ બાજુ હું નીકળતો હોઉં તો હું એને માલ પહોંચાડી શકું અને હું નવા ગ્રાહક પણ કરી શકું. પણ મારું એવું છે કે હું એક ગામમાં 10 દિવસે જાઉં છું અને મતલબ મહિનામાં 3 વખત એક ગામમાં જાઉં અને મારા કસ્ટમરો બધા બંધાયેલા છે, તો જો મને મારા મોબાઈલ ઉપર સંપર્ક કરે તો હું એને પણ માલ સપ્લાય કરી શકું છું.
તો ખાસ કરીને મિત્રો, જે રીતે આપણે જાણ્યું, તો હવે આપ બધાને પણ એક રિક્વેસ્ટ છે મારા તરફથી કે આવા જે લોકો છે જે આગળ આવવા માંગે છે તો આપણે પણ આપણી નૈતિક ફરજ સમજીને આપણે એમને પણ એક સપોર્ટ કરી અને એક ફૂલ નહીં તો ફૂલની પાંદડી જેટલો પણ આપણે એમને સપોર્ટ કરીએ. સાકિબ લાડકા, VASTAVIK KUTCH.
માનસી કેરાઈ. સ્ટ્રગલમાં તો કંઈ અમે ખારીસિંગથી ચાલુ કર્યું 4000ના ઇન્વેસ્ટમેન્ટથી અને અત્યારે મશીનરી સાથે કરી છે. પહેલાં તો નાની એવી પેકેજિંગથી ચાલુ કર્યું, ત્યારબાદ બહુ એમાં હેરાનગતિ થવા લાગી, ત્યાર પછી આપણે મશીન વસાવ્યા, એની પાછળ પણ બહુ સ્ટ્રગલ લાગ્યો. મારા મધર છે, એમને ટેકનિકલ ખુદ શીખ્યું, કામ શીખ્યું અને આજે પોતાના હાથે જ કરે છે કામ. સવારે મારી કોલેજ ચાલુ હોય છે, બીએ વિથ ઇંગ્લિશ, અને ત્યારબાદ બપોર પછીના ભાગમાં હું અહીંયા કને કામ કરવા આવું. ત્યારે જોવા જઈએ તો પેકેજિંગ કરવી બહુ અઘરી વસ્તુ પડે છે, કારણ કે નાની નાની પેપ્સી છે તો એ એક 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 વસ્તુને ગણતરી પ્રમાણે એને પેકેજિંગ કરવી તે થોડુંક અઘરું વર્ક છે, પણ શાંતિવાળું કામ છે. યુવાઓ માટે એ છે કે અત્યારે એક સાથે બધાને ઇન્વેસ્ટ કરી અને સ્ટાર્ટઅપ ચાલુ કરી દેવું હોય છે, પણ હકીકતમાં તો એવું છે કે આપણે એક એક પગથિયા ચડવા પડે છે, જે એક સાથે કામ નથી થતું. એક સાથે ઇન્વેસ્ટમેન્ટ કરીને પછી બંધ કરી દેવું પડે, એના કરતાં તો ધીમે ધીમે કામ શીખી અને આગળ વધવું જોઈએ. ઇન્સ્ટાગ્રામના માધ્યમથી કહું તો માર્કેટિંગ કરવાનું એટલી અમારી પરિસ્થિતિ નથી, પણ આ ન્યૂઝ ચેનલના કારણે અમારું માર્કેટિંગ થાય છે, તેનો હું ખૂબ ખૂબ આભારી છું અને ખૂબ જ સરસ લાગ્યું અને મારા પપ્પાને બહુ માન સન્માન મળ્યું. જી, બળદિયા ભુજ કચ્છ નીચલો વાસ આવેલું છે અને માનસી સિંહની જે ઇન્સ્ટાગ્રામ પેજ પણ છે આપણી પાસે માનસી સિંહ નામનું, અને તેમાં કોન્ટેક નંબર પણ અવેલેબલ છે, સો કોન્ટેક કરીને કરી શકો છો.